સુરત શહેરની ભૂમિ દાનવીર લોકોની ભૂમિ કહેવાય છે, તો બીજી તરફ શહેરમાં રોજબરોજ અનેક એક સામાજિક અને ધાર્મિક કાર્યક્રમોના આયોજનો કરવામાં આવતા હોય છે. ત્યારે શહેરના પાસોદરા વિસ્તારમાં શાલીગ્રામ ફ્લોરામાં રામકથાનું આયોજન કરવામાં આવ્યું. એક તરફ દેશમાં રામ મંદિરના નિર્માણની અને મંદિરમાં રામજીની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા થવાની સમગ્ર દેશના લોકોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે, ત્યારે ભગવાન શ્રી રામની કથાનું આયોજન પાસોદરા વિસ્તારમાં કરવામાં આવ્યું છે કે જેમાં ખૂબ મોટી સંખ્યામાં ભાવિ ભક્તો જોડાઈ રહ્યા છે. 27 એપ્રિલ 2024ના રોજ ભગવાન શ્રી રામની કથાનો શુભારંભ કરવામાં આવ્યો હતો કે જેનો આગામી 5 જૂન 2024ના રોજ કથાની પૂર્ણાહુતિ થશે. ત્યારે તેવું કહેવામાં આવે છે કે ભગવાન રામની કથા સાંભળવી એ ખૂબ ભગીરથ કાર્ય અને ભગવાન રામની કથાનું શ્રવણ કરવાથી અને એક પુણ્યનું ફળ પ્રાપ્ત થાય છે. ત્યારે મોટી સંખ્યામાં ભાવિ ભક્તો પણ કથા સાંભળવા માટે એકઠા થઈ રહ્યા છે.
વિપુલ બાબુ હરિયાણી.
આજે કયા વિસ્તારમાં શું કાર્યક્રમ રાખવામાં આવ્યો?
કથા આપણે પાસોદરા વિસ્તાર નવાગામ ને આંગણે અને શાલીગ્રામ પ્રો એ એરિયામાં રામકથા, ભગવાન રામની કથા આજે શુભ મુહૂર્ત રાતે 10 વાગ્યાનું છે અને તારીખ આજે 27, શુભ 27 તારીખ શનિવાર અને રવિવાર 5 તારીખે કથાનો વિરામ આપવામાં આવશે. તો આ એક ભગીરથ કાર્ય, ભગવાન રામનું આ કથા, ભગવાનની કથા શ્રવણ કરવી એ આપણા હિત માટેનું કામ છે. જીવન આપણું ભગવાન તરફ ગતિ થાય, ભક્તિમય બને આપણું જીવન, એ જ સાથે મારી વાણીને વિરામ આપું. જય સિયારામ.
નરેશ સિમરન સાથે CN24 news, Surat.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.